અનંતભાઈ અંબાણીના લગ્નમાં અમુક બે ચાર લોકોની એવી કફોડી હાલત થઈ હશે ને. એક તો પેલા હશે ને કે જે જામનગરમાં રહેતા હશે ને, એમણે હમણાં થોડાક ટાઈમ પહેલા ડંફાસો મારી હશે કે આ મુકેશભાઈ અમે જૂના પડોશી, આ ધીરુભાઈ મારા બાપા જોડે ભણતા, એકદમ એક જ સ્કૂલમાં એક જ ક્લાસમાં. તમને શું લાગે અનંતનું નામ અનંત કોણે પાડ્યું? પાડોશી ધર્મના નામે આપણે જ પાડી આપ્યું હતું નામ યાર. તો પછી એ લોકોને અત્યારે આખું જામનગર કોણી મારી મારીને કહેતું હશે, કેમ તને ના બોલાયો, તું બહુ કહેતો હતો ને પડોશી, કે તો મોટા માણસ છે ભૂલી ગયા હશે કે. એવી કફોડી હાલત થાય. બીજી કફોડી હાલત થઈ હશે એવા બે ચાર બોલિવૂડ સેલિબ્રિટીની જેમને ઇન્વિટેશન નથી મળ્યું. એનું બિચારાનું આજ શૂટિંગ હશે ને તોય ઘરની બહાર નહીં નીકળી શકતો હોય, કારણ કે બહાર નીકળે એવો તો એવો કે લે તને નહીં બોલાયો, બધાને તને નહીં બોલાયો. પેલાને એમ થતું હશે કે હા પણ નહીં બોલાયો, મારા કાકાનો દીકરો ભાઈ થોડી થાય છે કે મને બોલાવે, પણ એવું કહી બી નહીં શકતો હોય. અને ત્રીજી કફોડી હાલત થાય છે આપણી, કારણ કે અત્યારે તમે કોઈને બી મળો એના માટે મસ્ત મજાનો ચર્ચાનો વિષય તો આ જ છે. એટલે આપણે જો એમ કહીએ ને કે આ બહુ ખર્ચો કરી નાખ્યો હો મુકેશભાઈ, આટલો બધો ખર્ચો થોડી હોય, પછી આમ તો સામેવાળો કહેશે તારું હું લૂંટાયું. નહીં, માણસ પાસે કમ કરોડોની સંપત્તિ હોય તો 0.01% પર પોતાના દીકરાના લગ્નમાં ના વાપરે. અને ધારો કે આપણે ઊંધેથી વાત ચાલુ કરીએ ને કે છોકરાના લગ્નમાં પૈસો વાપર્યો છે ને યાર, તો બરાબર છે કે પણ હોય નહીં આટલા બધા હો અમિતભાઈ, ખરેખર કહું છું. અને સાવ આટલું બધું બી ના, એટલે એ ઊંધું જ બોલે. દરેક માણસની પાસે પોઈન્ટ ઓફ વ્યૂ છે, પણ કયો કે જે સામેવાળા પાસે નથી એ. અત્યારે બધા કન્ફ્યુઝ છે what to think about Anantbhai કા લગન. તમે કહો, what do you think about Anantbhai કા લગન?